ભુજ શહેર એ ડિવિઝન પોલીસે મહારાષ્ટ્રમાંથી પોકસો ગુનાના ફરાર આરોપીને પકડી પાડ્યો. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન, પશ્ચિમ કચ્છ, ભુજની ટીમે પોકસો ગુનામાં ફરાર આરોપીને મહારાષ્ટ્ર રાજ્યમાંથી ઝડપી પાડ્યો છે. પોકસો ગુના સંબંધિત આરોપી મજીદ અખ્તર ખાન, ઉંમર વર્ષ 28, રહેવાસી અચલપુર, જિલ્લો અમરાવતી, મહારાષ્ટ્ર, વર્ષ 2018થી નાસતો ફરતો હતો. ભુજ વિભાગના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ બનેલી વિશેષ પોલીસ ટીમ મહારાષ્ટ્ર રાજ્યના અચલપુર વિસ્તારમાં પહોંચી સ્થાનિક પોલીસની મદદથી આરોપીને ઝડપી પાડી ભુજ ખાતે લાવવામાં આવ્યો. બાદમાં આરોપીને પોક્સો કોર્ટ ભુજમાં રજૂ કરવામાં આવ્યો, જ્યાંથી કોર્ટના આદેશ મુજબ તેને પાલારા ખાસ જેલમાં રવાના કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સંકલિત રીતે હાથ ધરવામાં આવી છે. Report by Kiran Gori, Bhuj.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.